હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે સિંહ. સિંહની વાત કરીએ તો વિશ્વની અંદર બે પ્રજાતિઓ જોવા મળે છે. એક તો એશિયાટિક સિંહ જોવા મળે છે અને બીજા છે આફ્રિકન સિંહ. એશિયાટિક સિંહની વાત કરીએ તો ભારતની અંદર માત્ર ને માત્ર ગુજરાતમાં ગીરના અભયારણ્યમાં જોવા મળે છે. એ પણ બે પ્રકારના સિંહ જોવા મળે છે. એક છે ગઢિયો સિંહ અને બીજો છે વેલર પ્રકારનો સિંહ જોવા મળે છે. આફ્રિકન સિંહની વાત કરીએ તો આફ્રિકા ખંડના સબ સહાર વિસ્તારની અંદર તેઓ જોવા મળે છે. સિંહ છે એક બિલાડી કુળનું પ્રાણી છે. ભારતની અંદર બિલાડી કુળના ટોટલ પંદર પ્રજાતિઓ જોવા મળે છે. તેમના બચ્ચાને શું કહેવાય છે? કબ અથવા તો શાવક કહેવામાં આવે છે. અને સિંહ હંમેશા પોતાના સમૂહમાં રહે છે અને એના સમૂહને શું કહેવામાં આવે છે? પ્રાઇડ કહેવામાં આવે છે. આ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે. અને દિવસ દરમિયાન તેઓ ઊંઘે છે. આગળ વાત કરીએ, બિલાડી કુળમાં એકમાત્ર પ્રાણી છે કે જેમની પૂંછડી ઉપર વાળની ગુચ્છ જોવા મળે છે અને ખોરાકના પાચન માટે ક્યારેક ક્યારેક ઘાસ પણ તેઓ ખાય છે. આગળ વાત કરીએ, વન્યજીવ સંરક્ષણ અધિનિયમ વર્ષ ઓગણીસો ને બોતેર અનુસાર સિંહને આઈયુસીએન માં રેડ લિસ્ટમાં ભયજનક રીતે તેઓનો સમાવેશ કરવામાં આવેલો છે અને એટલા જ માટે એના સંરક્ષણ માટે પ્રોજેક્ટ લાયન લાવવામાં આવ્યું વર્ષ ઓગણીસો ને બોતેર ની અંદર. અને યાદ રાખજો, સિંહની આઈડેન્ટિફિકેશન માટે હૈદરાબાદની ટેલિયોલેબ્સ દ્વારા એક સોફ્ટવેર રજૂ કરવામાં આવેલું છે. એ સોફ્ટવેરનું નામ છે સિમ્બા સોફ્ટવેર. અને ભારતના રાષ્ટ્રીય મુદ્રા ઉપર સિંહનું ચિહ્ન જોવા મળે છે, તેમજ શ્રીલંકા દેશના રાષ્ટ્રધ્વજની અંદર પણ સિંહનું સિંહનું ચિહ્ન જોવા મળે છે. ધન્યવાદ.